નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
એસએસવી કેમ્પસ દ્વારા માઇન્ડ સ્પાર્ક એક્સપોનું ભવ્ય આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું, જેમાં વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા, નવક્રાંતિ અને અનુભવાધારિત શીખણનો ઉત્સાહભર્યો પ્રદર્શન જોવા મળ્યો. કેમ્પસના લગભગ 150 જેટલા વિદ્યાર્થીઓએ કુલ 100 વર્કિંગ અને સ્ટેટિક મોડેલ્સ પ્રસ્તુત કર્યા, જેમાં ગણિત, વિજ્ઞાન, ઈવીએસ, હિન્દી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, રોબોટિક્સ તથા આર્ટ એન્ડ ક્રાફ્ટ જેવા વિષયોનો સમાવેશ થતો હતો. એક્સપો દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા અંગ્રેજી વિષયના લાઈવ પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા, જેમાં કવિતાઓ, સ્કિટ્સ અને રસપ્રદ ઇન્ટરેક્ટિવ પ્રવૃત્તિઓ દ્વારા તેઓએ આત્મવિશ્વાસપૂર્વક પોતાની પ્રસ્તુતિ કરી. કાર્યક્રમને ઉજવણીસભર બનાવવા માનનીય મહેમાનો તરીકે ડોક્ટર કિશોર મિશ્રા, વૈજ્ઞાનિક, પ્લાઝમા રિસર્ચ, શ્રીમતી નિષ્ઠા ઓઝા, એજ્યુકેશનિસ્ટ, શ્રી નિનેશ ભાભોર, Assistant Director, Youth Cultural and Sports Department, Gujarat સરકાર ઉપસ્થિત રહ્યા અને વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકોની કલ્પનાશક્તિ, કન્સેપ્ટની સ્પષ્ટતા અને શ્રેષ્ઠ પ્રયત્નોની ખૂબ પ્રશંસા કરી. માતા પિતાઓએ પણ વિશાળ સંખ્યામાં મુલાકાત લીધી. દરેક વિભાગની મુલાકાત લઈને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો અને તેમની સર્જનાત્મકતા, આત્મવિશ્વાસ અને નવીન વિચારશક્તિની સરાહના કરી.
आज एसएसवी कैंपस में हमने माइंड स्पार्क एक्सपो ऑर्गेनाइज किया है, जिसमें क्लासेस 1 टू 12 के बच्चों ने पार्टिसिपेट किया है और different science, mathematics, robotics, hands on learning experiments को शोकेस किया है। एंड ये एक ऐसा प्लेटफॉर्म है जिसमें बच्चे अपनी क्रिएटिविटी, इनोवेशन को प्रदर्शित कर रहे हैं।
મારું નામ જૈનિલ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. આ મેં ડેમ બનાવ્યો છે. આમાંથી જે હાઇડ્રો ઇલેક્ટ્રિક પાવર છે એ નીચે જાય અને એ જનરેટ કરે છે.
મારું નામ હેતવી પટેલ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે મારું પ્રોજેક્ટ છે રેઇન વોટર હાર્વેસ્ટિંગ.
नाम अक्षय और मैं एसएसवी कैंपस में पढ़ता हूँ। ये हमने एक वर्किंग मॉडल ऑफ डैम बनाया है। इसके अंदर जो बारिश का पानी है, वो ऊपर सेव होता है। उसके बाद जब ज़रूरत होती है तो वो नीचे चला जाता है। फिर ज़रूरत ख़त्म होने के बाद वो वापस ऊपर आ जाता है और जब पानी फ्लो होता है, तब हम अपना हाइड्रो इलेक्ट्रिक पावर यूज़ करके उससे हम अपना इलेक्ट्रिसिटी जनरेट कर देते हैं।
મારું નામ સ્તુતિ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આ અમારું પ્રોજેક્ટ છે રેઇન વોટર હાર્વેસ્ટિંગ. આમ આ પ્રોજેક્ટમાં સૌથી પહેલાં ટેરેસ પર બધું પાણી, મતલબ કે રેઇન વોટર કલેક્ટ થાય છે. પછી એ ટેન્કમાં જાય છે. પછી જ્યારે એ ટેન્કમાં જાય છે, પછી તે પાઇપના દ્વારા ચોખ્ખું કરવાના ટેન્ક એટલે ફિલ્ટરેશન ટેન્કમાં જતું રહે છે. પછી જે પાણી ફિલ્ટર થઈને એ વેલમાં જતું રહે છે, એટલે કૂવામાં જતું રહે છે.
मॉर्निंग एवरीवन, मेरा नाम जयराज मनीष भाई हर्षितिया है। मैं स्टैंडर्ड 8 एसएसवी कैंपस में पढ़ता हूँ। आज मैंने हाइड्रो इलेक्ट्रिक डैम बनाया है, हाइड्रो इलेक्ट्रिक जनरेटर। तो उसमें से जब डैम में से जो पानी गिरता है तो उससे इलेक्ट्रिसिटी जनरेट होती है।
My name is Akshara Baghel. I am studying in class 9. My project is water cycle and my project is water cycle. उसमें क्या होता है, हम लोग को ये पता है कि देश में बहुत सारी ना प्रॉब्लम है वाटर की। तो हमको क्या करना है कि वाटर साइकिल में हमको रीयूज़ करना होता है वाटर को। कैसे रीयूज़ करेंगे वाटर को? पहले हम लोग वाटर को फिल्टर करेंगे। वाटर को फिल्टर करने से कहाँ कहाँ वाटर हम लोग दे सकते हैं, सप्लाई कर सकते हैं वाटर्स को। तो हमको वाटर को कहाँ कहाँ सप्लाई करना होता है? वाटर्स को हम लोग फैक्ट्रीज में सप्लाई कर सकते हैं, होम्स में सप्लाई कर सकते हैं, ट्रीज़ में सप्लाई कर सकते हैं और एक्सेट्रा।
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસવી અંગ્રેજી પ્રાઇમરી અને સેકન્ડરી શાળામાં ધોરણ 1થી 4ના વિદ્યાર્થીઓ માટે ટ્રાઇબલ ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ ખૂબ જ સુંદર પરંપરાગત ટ્રાઇબલ વસ્ત્રોમાં સજ્જ થઈને આવ્યા હતા. તેમના દ્વારા ટ્રાઇબલ ગીતો પર ખૂબ જ સુંદર નૃત્ય જોશપૂર્વક કરવામાં આવ્યું હતું. તેમજ શિક્ષકો દ્વારા તેમને તેઓની સંસ્કૃતિ, તેમની રહેવાની રીત તેમજ અન્ય માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સ્પર્ધાને અંતે ધોરણ 2 ઓલિવને વિજેતા જાહેર કરાયું હતું, તેમજ ટ્રોફી અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. આવી સ્પર્ધાનું આયોજન કરવાથી વિદ્યાર્થીઓમાં સંસ્કૃતિ વિશેના જ્ઞાનમાં વધારો થાય છે. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસ.જી. ઇંગ્લિશ મીડીયમ સ્કૂલમાં ધોરણ 1થી 4 માટે ઇન્ટરહાઉસ ટ્રાઇબલ ડાન્સ સ્પર્ધા તથા ધોરણ 5થી 8 માટે ઇન્ટરહાઉસ ડિફરન્ટ સ્ટાઇલ ડાન્સ સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર, ઉર્જાસભર અને મનમોહક પ્રસ્તુતિઓ આપી હતી. દરેક હાઉસના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને પોતાના નૃત્ય કૌશલ્યનું ઉત્તમ પ્રદર્શન કર્યું. આ સ્પર્ધામાં ધોરણ 1થી 4માં ગ્રીન હાઉસ, જ્યારે ધોરણ 5થી 8માં ઓરેન્જ હાઉસ વિજેતા બનેલ. વાલીઓએ પણ મોટી સંખ્યામાં હાજરી આપી અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.